પોતાના નિવેદનોના કારણે સતત ચર્ચામાં રહેતા અને જ્યાં ભ્રષ્ટાચાર હોય, ગેરરીતિ હોય તે મામલે રાજ્ય સરકારને પત્ર લખીને ધ્યાન દોરતા એવા સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી, તેમનો વધુ એક પત્ર સામે આવ્યો છે ને જે પત્રથી ખળભળાહટ મચી ગયો છે. સાથે તેમણે આટલું નહીં, જે જીસીએસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓમાં અસમંજસની સ્થિતિ મુકાઈ છે, જે ત્રુટીઓ પોર્ટલમાં સામે આવી રહી છે કોલેજમાં એડમિશન મેળવવા માટે, તેના કારણે તેમણે રાજ્ય સરકારને પત્ર લખીને આ બાબતે ધ્યાન દોર્યું છે. તેમણે શું પત્ર લખ્યું છે, શું માંગ કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શૈક્ષણિક વર્ષ 2024 અને 25ની શરૂઆત થઈ ચૂકી છે. તમામ કોલેજોમાં એડમિશન મેળવવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. જો કે આ પ્રક્રિયા ઓનલાઈન હોવાથી જીસીએસ પોર્ટલ થકી આમાં રજૂઆત કરવાની હોય છે, અરજી કરવાની હોય છે, પરંતુ આ પોર્ટલ પ્રક્રિયામાં ત્રુટીઓ અને ખામીઓ સામે આવી છે, તેના કારણે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. ત્યારબાદ હવે સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી જે અવારનવાર સિસ્ટમમાં ચાલતો ભ્રષ્ટાચારનો મામલો હોય કે પછી ગેરરીતિઓની બાબત હોય તે બેબાકપણે પોતાનું સ્ટેન્ડ મૂકતા હોય છે અને સરકારનું ધ્યાન દોરતા હોય છે. ત્યારે જીસીએસ પોર્ટલમાં જે ખામીઓ અને ત્રુટીઓ ચાલી રહી છે અને જે ગેરરીતિનો મામલાઓ સામે આવી રહ્યા છે તેને લઈને તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને પત્ર લખીને આ બાબતે તાત્કાલિક નિવારણ લાવવામાં આવે અને વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે ના થાય તે માટે ખાસ ધ્યાન દોરવામાં આવ્યું છે. પહેલાં તો આ ઘટનામાં જે કુમાર કાનાણી છે તેઓ દ્વારા શું કહેવામાં આવ્યું છે, શું આ ગેરરીતિના આરોપો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે તે સાંભળી લો.
વિકાસ પોર્ટલ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને 200 એડમિશન આપવાના છે, 200 સીટ છે, તો એમને 200 એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ 200 એડમિશન લેવાના છે, 200 સીટ ભરવાની છે, તો એણે 5000 વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ.
25 તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે 2 દિવસમાં એડમિશન આપી દીધા. 200 એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે, એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.
સાહેબ, અમે એક વચેટિયા પણ લાભ લઈ જાય છે, એક મુદ્દો એ પણ આપણે મુખ્યમંત્રી ધ્યાને આપ્યો છે.
હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે વધારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.
જેવી રીતે તેમણે ખાસ કરીને આ 5 મુદ્દાઓ ટાંક્યા છે, તેમાં મેરિટમાં આવતા હોય તેવા વિદ્યાર્થીઓની જગ્યાએ મોટા પ્રમાણમાં મેરિટ વગરના વિદ્યાર્થીઓને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ વહેલા તે પહેલાં ધોરણે પ્રવેશ ફાળવવામાં આવી રહ્યા છે. વીર નર્મદ યુનિવર્સિટીના અને કોલેજ જતા વિદ્યાર્થીઓ તંત્ર દ્વારા પ્રવેશ પ્રક્રિયામાં જીએસ પોર્ટલ પરથી થતું હોવાનું કહી અમારી પાસે કોઈ મોનિટરિંગ સિસ્ટમ નથી તેવું કંઈ હાથ ઊંચા કરી લેવામાં આવ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સેલ્ફ ફાઇનાન્સ કોલેજ દ્વારા આડેધડ પ્રવેશ પ્રક્રિયાની પદ્ધતિના લીધે મોટા પ્રમાણમાં વચેટિયા ઊભા થતા ઘણા વિદ્યાર્થીઓ પાસેથી નાણાં પણ ખંખેરવામાં આવી રહ્યા છે અને ભ્રષ્ટાચારને આ ઘટનાથી વેગ મળી રહ્યો છે તે પ્રકારનો આરોપ તેમણે પત્રમાં લખતા જણાવ્યું છે. અને ખાસ આ બાબતે તાત્કાલિક ધોરણે નિવારણ કરવામાં આવે તે માટે તેમણે શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલને પણ રજૂઆત કરી છે. હવે જેવી રીતે પત્ર લખવામાં આવ્યું છે ત્યારબાદ ઋષિકેશ પટેલે પણ આશ્વાસન આપ્યું છે કે આગામી સમયમાં જે જીસીએસ પોર્ટલમાં એડમિશન મેળવવા માટે કોલેજના વિદ્યાર્થીઓને જે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તેના માટે ખાસ જવાબદારી સોંપવામાં આવી છે અને સેક્રેટરી દ્વારા આગામી સમયમાં આ સમગ્ર બાબતે રિપોર્ટ રજૂ કરવામાં આવશે અને આ જે ત્રુટીઓ છે, ખામીઓ છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. પરંતુ હાલ કુમાર કાનાણી દ્વારા જે ગેરરીતિના આરોપો કર્યા છે અને જે પત્ર લખ્યું છે તેની સામે ફરી એકવાર તે જ રીતે સિસ્ટમ સામે સવાલો ઊભા કરે તે પ્રકારની વાત આ પત્રમાં લખવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.